નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Gujju Vichar. ભાઈઓ અને બહેનો, ગુજરાતમાં મોટો ધડાકો. ઉત્તરાખંડ પછી ગુજરાત બન્યું બીજું રાજ્ય જે UniformCivilCode અમલમાં લાવશે. શું આ નિર્ણય ગુજરાતની દિશા બદલી દેશે? આવો જાણીએ સંપૂર્ણ હકીકત. ગુજરાત સરકારની મોટી જાહેરાત. મુખ્યમંત્રી BhupendraPatel અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ UCC માટે ખાસ કમિટી બનાવવાની જાહેરાત કરી. આ કમિટી માત્ર 45 દિવસમાં સરકારને રિપોર્ટ આપશે. તમારા માટે મહત્વની માહિતી. UCC એટલે શું? મિત્રો, સરળ ભાષામાં કહીએ તો એ એક દેશ, એક કાયદો. લગ્ન, છૂટાછેડા, વારસો અને દત્તક લેવાની પ્રક્રિયા, આ બધા માટે સમાન નિયમ. હવે કોઈ અલગ અલગ ધાર્મિક કાયદા નહીં, એક જ કોમન રૂલ બુક. મોટા મોટા કાનૂની નિષ્ણાંતો માને છે કે UCC ભારત માટે એક સોનાનું પગથિયું બની શકે છે, પરંતુ બધું એટલું સરળ નથી. વિશિષ્ટ ધાર્મિક જૂથો અને વિપક્ષી નેતાઓ માને છે કે આ કાયદો ધાર્મિક સ્વતંત્રતાને અસર કરી શકે છે. વિપક્ષે ગુજરાત સરકાર પર કટાક્ષ કર્યું. UCC લાગુ કરવાનો નિર્ણય આ શું માત્ર રાજકીય રમત છે? કેટલાક સંગઠનો માને છે કે આ કાયદો કેટલાક સમુદાયો માટે અસુવિધા ઊભી કરી શકે છે. હવે સૌથી મોટો પ્રશ્ન, ગુજરાતમાં UCC શું ખરેખર લાગુ થશે? આગામી 45 દિવસમાં તમામ દસ્તાવેજો તૈયાર થઈ જશે અને સરકાર નિર્ણય લેશે કે ગુજરાતમાં UCCનું ભવિષ્ય શું હશે. તમે શું માનો છો? UCC સમાનતા માટે એક ઐતિહાસિક પગલું છે કે એક વિવાદાસ્પદ નિર્ણય છે? તમારું મંતવ્ય કોમેન્ટમાં જણાવો. આવી જ બધી માહિતી માટે અમોને સબસ્ક્રાઇબ કરો.